નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 6 વિષય સામાજિક વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીનો ભાગ બીજાનું ચેપ્ટર પહેલું છે ચાલો ઇતિહાસ જાણીએની વાત કરવાના છીએ. તો અહીંયા મિત્રો આ રીતનું ચેપ્ટર નંબર 1નું સંપૂર્ણ સોલ્યુશન છે. આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, તમારે આ ચેપ્ટરની PDF file જોતી હોય તો અહીંયા ડિસ્ક્રિપ્શન બોક્સમાં એક PDF માટેની લિંક આપેલી છે, ત્યાં તમને ક્લિક કરવાથી આ ચેપ્ટરની લિંક પણ મળી જશે. તો શરૂ કરીએ ધોરણ 6 વિષય સામાજિક વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીનો પાઠ પહેલો. પહેલું, તમારે ભુજ નામના વૃક્ષો જોવા છે તો તમે ગુજરાત રાજ્યની કઈ દિશાએ જશો? તો એનો જવાબ આવશે એ, ઉત્તર. ત્યાર પછી બીજું છે, શ્રી હેમચંદ્રાચાર્ય જૈન જ્ઞાન મંદિરમાં સચવાયેલા તામ્રપત્રો જોવા તમે કયા સ્થળે જશો? તો ડી, અમદાવાદ. ત્રીજું છે એનો જવાબ છે ડી, અભિલેખો. ત્યાર પછી ચોથું છે એનો જવાબ છે ડી, ઉપરના તમામ. ત્યાર પછી પાંચમું છે, અશોકનો શિલાલેખ જોવા માટે તમે કયા જિલ્લામાં જશો? તો સી, જુનાગઢ. અને છઠ્ઠું છે ડી, મહાત્મા મંદિર, ગાંધીનગર. ત્યાર પછી આગળ વધીએ તો સાતમું છે, ઈરાનીઓ સિંધુ નદીને શું કહેતા? તો બી, હિન્ડોસ. આઠમું એ અને બી બંને સાચા છે. ત્યાર પછી નવમુંમાં આવશે ડી, સિક્કા. ત્યાર પછી દસમામાં આવશે સી, એ અને બી બંને સાચા છે. ત્યાર પછી 11મું છે એમાં ક્રિસ્ટોફર કોલમ્બસ આવશે. ત્યાર પછી 12મું છે બી, 19મી સદીની. ત્યાર પછી ખાલી જગ્યા પૂરવાની છે. યોગ્ય શબ્દ વડે નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. તેમાં પહેલું તાડપત્રો એટલે તાડ નામના વૃક્ષ પરના પર્ણ પરનું લખાણ. ત્યાર પછી બીજી ખાલી જગ્યામાં સિંધુ, ત્રીજી ખાલી જગ્યામાં ઈસુ ખ્રિસ્ત, ચોથી ખાલી જગ્યામાં સિંધુ અને પાંચમી ખાલી જગ્યામાં ઈસવીસન, ઈસ લખાય ટૂંકમાં. ત્યાર પછી પ્રશ્ન 3 છે, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. પહેલું સાચું, બીજું ખોટું, ત્રીજું સાચું, ચોથું સાચું અને પાંચમું વિધાન ખોટું છે. તો આ રીતના ખરા ખોટા થશે. ત્યાર પછી આગળ વધીએ તો પ્રશ્ન 4, બંધ બેસતા જોડકા રચો. એમાં પહેલું છે એની સામે આવશે ત્રીજું, બીજાની સામે આવશે પાંચમું, ત્રીજાની સામે આવશે પહેલું અને ચોથાની સામે આવશે બીજું. આ રીતના જોડકા થશે.
ત્યાર પછી પ્રશ્ન 5 છે, મને ઓળખો. પેલું, હું પથ્થર પર કોતરીને લખાયેલો લેખ છું, તો શિલાલેખ. બીજું, હું ભારતની ઉત્તર દિશાની પર્વતમાળા છું, તો હિમાલય. ત્રીજું, હું ભારતના સૌથી જૂના સિક્કા છું, તો પંચમાર્ક સિક્કા. ચોથું, હું માનવ સમાજનો ભૂતકાળ જાણવા માટે સંશોધન કરું છું, પુરાતત્વવિદ. પાંચમું, હું પ્રાચીન ગ્રંથ છું, મારામાં ભારત નામનો ઉલ્લેખ થયેલ છે, તો વિષ્ણુ પુરાણ. ત્યાર પછી પ્રશ્ન 6, નીચેની ઘટનાઓને સાલવારી પ્રમાણે ચડતા ક્રમમાં નંબર આપો. તો આ રીતનો સિંધુ નદી કિનારે શહેરનું નિર્માણ એ પહેલો ક્રમ આવશે, બરાબર છે. ત્યાર પછી પંચમાર્કના સિક્કાનું નિર્માણ એનો બીજો ક્રમ આવશે અને ઈસુ ખ્રિસ્ત જન્મ વર્ષ એનો ત્રીજો ક્રમ આવશે. ભારત દેશની આઝાદીનું વર્ષ એનો ચોથો ક્રમ આવશે. તમારું જન્મ વર્ષ પાંચમો ક્રમ આવશે. ઈસવીસન 2024નું વર્ષ છઠ્ઠો ક્રમ આવશે. વિક્રમ સંવત 2082નું વર્ષ એ સાતમો ક્રમ આવશે. આ રીતના તમે ક્રમ આપી શકો. ત્યાર પછી પ્રશ્ન 7, નીચેના પ્રશ્નોના ઉત્તર ટૂંકમાં લખો. પેલું, ઇતિહાસ જાણવાના સ્ત્રોત ક્યાં છે? તો તાડપત્રો, ભોજપત્રો, અભિલેખો, તામ્રપત્ર, સિક્કાઓ, પુરાણા સ્થાપત્યો, ઇમારતો, શિલાલેખ, પ્રવાસીઓની નોંધ વગેરે પરથી ઇતિહાસ જાણી શકાય. બીજું, પ્રાચીન સમયમાં માનવી શાના ઉપર લખાણ કરતો હતો? પ્રાચીન સમયમાં માનવી તાડપત્રો, ભોજપત્રો, શિલાલેખો, સ્તંભો, તામ્રપત્રો અને ચામડા જેવી વસ્તુ પર લખાણ કરતો. ત્રીજું, પ્રાચીન ભારતમાં પ્રાચીન હસ્તપ્રતો કઈ ભાષામાં લખાયેલા હતા? પ્રાચીન ભારતમાં હસ્તપ્રતો મુખ્યત્વે સંસ્કૃત, પ્રાકૃત અને તામિલ ભાષામાં લખાયેલા હતા. ચોથું, અભિલેખોથી કઈ કઈ બાબતો જાણવા મળી શકે છે? અભિલેખોથી રાજાઓ, તેમના શાસનકાળ, રાજ્ય વિસ્તાર, વહીવટી તંત્ર, વહીવટી વ્યવસ્થા, ધાર્મિક બાબતો, સામાજિક જીવન, સંસ્કૃતિ અને તે સમયની ઘટનાઓ વિશેની માહિતી જાણી શકાય છે. ત્યાર પછી પાંચમું, પ્રાચીન સમયમાં ભારતમાં કયા કયા વિદેશી મુસાફરો આવ્યા હતા? તો મેગેસ્થની પ્રાચીન સમયમાં ભારતમાં કયા વિદેશી મુસાફરો આવ્યા હતા? તો અહીંયા 5 મુસાફરો છે, સોરી 4 મુસાફરોના નામ લખેલા છે, બરાબર. યુએન સાંગ ને ઇત્સિંગ ને એવા બધા મુસાફરો ભારતમાં આવ્યા હતા. ત્યાર પછી છઠ્ઠું, પ્રાચીન સ્થળોનું ઉત્ખનન કરવાથી શું મળી આવે છે? તો ઇમારતોના અવશેષો, સિક્કાઓ, પથ્થર અને ઈંટના બનેલા મકાનો, વાસણો, આભૂષણો, હથિયારો, શિલ્પો અને અન્ય કલાકૃતિ મળી આવે છે.
ત્યાર પછી સાતમું, પ્રાચીન નગરો મોટે ભાગે નદી કિનારે જ શા માટે વિકાસ પામેલા હતા? કારણ કે નદીઓ પીવા માટે અને સિંચાઈ માટે પાણી પૂરું પાડતી હતી. જમીન ફળદ્રુપ હતી. આ ઉપરાંત નદીઓ માછલી અને અન્ય સંસાધનો પૂરા પાડતી હતી. ભારત ભૂમિનું નામ કેવી રીતે પડ્યું? ભારત ભૂમિનું નામ ભરત નામના રાજા અથવા ભરત નામના કબીલા પરથી પડ્યું હોવાનું મનાય છે. પ્રશ્ન 8, નીચેની સંકલ્પના સમજાવો. તાડપત્રો. તો તાડ વૃક્ષના પર્ણ પર લખાયેલી હસ્તપ્રતો એટલે તાડપત્રો. આ પ્રાચીન સમયમાં લખાણ માટે ઉપયોગમાં લેવાતી એક પદ્ધતિ હતી. પછી છે ભોજપત્રો. ભોજપત્રો એટલે હિમાલયમાં થતા ભુર્જ નામના વૃક્ષની છાલ પર લખાયેલ હસ્તપ્રતો. આ પણ પ્રાચીન સમયમાં લખાણ માટે ઉપયોગમાં લેવાતું એક માધ્યમ હતું. અભિલેખો એટલે શિલાઓ અને પથ્થર પર કોતરેલા લેખો. આ લેખો લાંબો સમય સુધી ટકી રહે છે અને પ્રાચીન ઇતિહાસ, શાસકો, ધર્મ અને પ્રાચીન જીવન વિશેની માહિતી તેમાંથી મળે છે. ત્યાર પછી તામ્રપત્રો. તો તામ્રપત્ર એટલે તાંબાના પત્ર પર કોતરીને લખેલા લેખ, જેનો ઉપયોગ રાજા મહારાજા દાન કરેલી રકમ કે જમીનની વિગતો તેમાં લખતા. ત્યાર પછી માગ્યા મુજબ પ્રવૃત્તિ કરો. તમારા ગામ કે શહેરની આસપાસ જૂના સ્થાપત્ય કે સંગ્રહાલયની મુલાકાત લઈ અને માહિતી મેળવીને તેના પર વિશેષ નોંધ તૈયાર કરો. તો મિત્રો, આ તો આપણું ધોરણ 6 વિષય સામાજિક વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીના પાઠનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવતા આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો.